હા, ફોન અગિયાર
કોઈ વળ્યું નહીં એટલે ભણાઈ દો ને.
હવ કમ્પ્લીટ. ડંકોલો ના પડે, નકર ખરાબ છે બધો.
ના પડે, ના પડે, ચાલે હેડો.
કોમે પડશે ચાલે.
તો કહું હે.
ભરી ના જાય.
પાટ પાટ બેહાડો, પાઠે પાઠે.
અલે પાઠે બેહાડીએ પણ કલાકાર તો આ બાજુ હોય, કલાકાર ચીટલે રહ્યા.
એ આવે હાલ ફોન ફોન કરાવો તાન તમે હવે.
કલાકાર આવે એટલે પછી બે બધા ભુવાજી કે કરી પાઠે, બરોબર?
હા.
હારું હેડો.
એટલે મારે સીતર મેં જવાનું હે. એટલે મારે જવું હે સીતર મેં, ફોન આવ્યો તો હમણાં.
અલ્યા પણ તું ચાઈ ને તારે આજે જ આજે જ જવાનું હોય.
સીતર મેં ભૂંડી આયા હે.
તો કુંડી આયા હોય તું હે
તો કાઢવા તો જવું પડે ને.
તું હે બુડા. હા જાજે અને વહેલા બધું જે હે ને કઈ દઈશ, આઈ જજે ને વહેલા.
હવે વહેલા આવી જઈશ, જે થાય એ કરી દઈશ હો.
મોડા ના ઉઠતો, વેલા ઉઠજે.
હા નીકળ જલ્દી હવે. અલે ભુવા આ કલાકાર આયા લ્યા. બેહવા દે લે.
આગળ બેહો. આ બેહવાનું બધા.
બેહવા દે ને.
સારું આયોજન તો મજબૂત કર્યું તમે.
ચેવું ચાલે એવું હોય ને આમ તો
હવ હવ આપણે તો ચાલે બધું.
બાકી સભ્યો ઓછા હે પણ મજા એવું હે પગન બગાડવા વાળા અને આપણે.
એ તો હતો નહીં, ખાલી માતા ખાલી ખુશ થવી જોવે, બીજું કોઈ જોતું નહીં.
હા એ તો શું કરશો હેડો હવે તમે આવી જાઓ ગાવા ઉપર.
આપણે તો જગ્યા બરોબર છે.
એવું હે?
પાઠ એટલે બેહાડો તા.
ના ટોકા નાખો પાછ.
કઈ તો આ તો લે તું કમ સે તારો.
પાઠ આ સાઈડ રખાય બરોબર.
હા, અરે ચોટલા બોટલા કદી ભુવાજી એમ લુવા લોટલા બોટલા
ઉપર આવ આવ.
લગા આઈ રહ્યું આઈ લે આઈ નહીં
અમને જોડે પડ્યું.
યાકા નહીં ભરે ચોટલા બોટલા કર.
અને આ
અલા તાની ચાલે.
આવડતું નહીં ને
તો તો બે કરી ના ચાલે છે તું જતો કઈ બધું કરી દે તું.
મારે કન જાય એવું નહીં. આમ કઈ આમ કઈ આમ કઈ હવે પેલું એનું કરે સમજી. હવે અમે હું મોટા પછી સ્વાગત કરો. એટલે વગાડો તમે હું જોઈ રહ્યા હો યાર.
ચાલુ કરો.
લો ડબલા કરો.
ભુવાજી તો જો ખાલી જબ્બર હરી સ્માઈલ.
પતંગ લાગે આવે બાઈક બાઈક આવ.
ના ના, માઇકની કોઈ જરૂર નહીં.
કોની કોની જાઓ.
ના ના, હાલ નહીં. એ આવો આવો મારી મોગલ માતા આવો ન. એ લુગડા પર માર્યું તું, લુગડા પર લુગડું, ઠીકડી જોઈને દેરું જાગ્યું મારા બાપનો. જાગી માતા આવી. એ મોગલ લુગડા પર માર્યું તું, ઠીકડા પર ઠીકડું, ઠીકડી જોઈને દેરું જાગ્યું મારા બાપનું.
ખમ્મા ખમ્મા ઉપર નીચે વાળા ખમ્મા ખમ્મા.
મા મા હે મારી, હે મારી મોગલ માતા આવો ન. કે આ તો ઉત્તમસિંહ કાળુબા, આ તો મોગલ માતા હે.
બોલો.
જો તારે ને તો રોકમાંથી રાજા બનાવે અને તારે ને તો રાજામાંથી રોક બનાવે, બાકી મન સાફ હોય. વગર બાવળિયા મારી ને હાળને તું જ માતા પ્રભુ વાળા પાઠ ભણાયા, તે જેવા ધણીને મોકલ્યા મોગલ જળધીર બનાયા હતા કાચ કેરા વગર બાવળિયા તે કોઈ નૂર બનાયા.
કે વાળ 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 મુગલ વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એટલે હું મોગલ બા બોલું.
મા મા
વેણ કે બતાવો એ તો બોલો માં.
વેણ.
જો વેણાઈ
ભમેલો ભમેલો.
હવે તાના કો સાઈડમાં લઈ લો.
વેણ હે વેણ.
એટલે સાઈડમાં રાખી, સાઈડ ભેગા ના કરીશ.
વેણ હે વેણ.
એટલે હું મોગલ લે પાવડે વગાડ.
ભાઈ તો બુવાજી બેસી તો તમે
લેડો હવે તમે જો કોઈ.
બે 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 બોલી બે
આગળ ચાલે.
કે આ તો ઉત્તમસિંહ કેસ કે ઘેર ઘેર બંગલા ના ગાડીઓ ચોથી લાયો લ્યા, પણ આ વસ્તીને પછી જવાબ મળશે કે આ તો મારે ગોગાની લેર છે.
હા વગર પાવડિયા.
વગાડ બાવળિયા. એ જેને હાઈટ ગાણો કરવા રાણું તે જવું પડે, રોમા પીરની મેરસે એને મોંઘવારી ના નડે.
હા Kuldipsinh, ઉત્તમસિંહ બોલો, તમારો ગોગો આવ્યો હોય.
મા મા જય ગોગા.
કુવાની ધરતીનો ગોગો આવ્યો છે. એટલે બગાડ બાવળિયા
એ એ ગોગા આય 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર. જય ગોગા. લો બોજે
વેણા થજો. ઉત્તમસિંહ, કરોડોના બંગલો અને બંગલામાં કોઈ રમનારો ના ગોગો ના કહેવાય હો.
વગાડ બાવળિયા.
એ લાલો હતી કોઈ નશા માનતા, લાલો હતી કોઈ નશા માનતા, એ ગુગા તારી રે યાદના ઉજાગરા હતા, એ ગુગા તારી.
આ બાવળિયાના સુના બદલી નાખો ને બોલવાના તો હું માતાને કેવું હો ભાઈ સિકોતર આવીશ.
આ સિકોતરમાં.
અલ્યા એટલે પેલા વગાના સુરા આલે, હું એને બોલાવો ગાવા કલાકારને.
હો.
જતો રહો જાવ હતા.
તારી આગેવાનીમાં ખૂબ સિકોતર એલા માર્ગ જડતી અપનાયા, કેરા કટકા શીખું કોઈ નૂર બનાયા,
ખૂબ જવાયા તારા લીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. ઓય કાચ કેરા કટકા તર નૂર બનાયા. તારી સંભાળને તું
તું જ માતા પ્રભુ વાળા પાઠ ભણાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા, ચકેરા કટકા શીખું કોઈ નૂર બનાયા.
માયા માર્ગ અમે જ્યારથી અપનાયા. કાચ કેરા કટકા તમે બનાયા.
પૂછો તમારે જે પૂછવું હોય હું કહી દઉં, માતાજી સાક્ષાત આયા હોય.
મામા
આપણે તો કશું બીજું એવું દુઃખ તો નહીં, પણ અમારા શિકાર ઘરમાં શિકાર હે હું એમ કશું થા.
તમારા ઘરના તમારા ઘરના સિકોતરમાં બેઠા તમે મંદિર તમે માનતા નહીં, અગરબત્તી બગરબત્તી કરતા નહીં એટલે.
સાચી વાત.
અગરબત્તી દીવા કરવા રાખજો,
અને પણ અમને ચા ખબર હતી કે આવું હે.
દરરોજ દીવા કરી દેવાના,
બરોબર ને? રોજ દીવા ને અગરબત્તી કરવાની.
દરરોજ વહેલા નિસવારે.
અને એ બધું જાણતા માતાજી કઈ અમને જબ્બર સુર આવી તો બોલ, જબ્બર ગાવા માંડ્યા તો યાર. આ તો બોલતા નતા હમણાં તો એમને.
એ મારી
બોલો.
આપણા ઘરે મહિના મહિને દુઃખ દુઃખ જાતું જ નહીં. આપણા મહિના મહિને કોક ને કોક થાય જ છે, હાથ ને પગ ને ભઈ જ જાય, બધું એવું જ થાય યાર.
તમે મનમાં રાખો, તમે કશું હાથમાં વગર કશું નહીં ભાગે.
એટલે સિકોતર આપણે વાળામાં બેઠા છે પણ કોઈ માનતું નહીં, અગરબત્તી અગરબત્તી કોઈ કરતું નહીં.
કરવા રાખો અને જે ના મોણે એને માજુ લાવે ને ટગોળ કરી નાખો હો.
અલ્યા ભુવા પડી કરવા જતા ભુવા મારા દાંતેણો ના દેશમાં, કોમરું દેશમાં, દાંતેણો ના દેશમાં, કોમરું દેશમાં.
અહીં ભુવા પોણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢ આલી ધૂણવા જાતા માતા મારા, પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, ઠીકડાઈ જોઈને દેરું જાગી મારા આપનું જાગી માં આવી. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજાર બેહાડ્યા છે હલવાઈ.
આ કલાકાર બહુ ઓના બહુ મોટા મોટા ઓર્ડર હતા, બહુ કલાકાર બહુ મોટો બની ગયો હોય એટલે ઓના ઓર્ડર હતા ને અને ઓના ઘરે બધા પૈસા વગર આવ્યા એટલે ઓના ઘરે જવા દો. અને હું હવે માતાની જવા રજા લઉં. લાગે
હવે તમે જોતા ને
બીજા જતો જાય પછી આવા થાય
આ સાલ તો ઉઠાસ
વાંધો નહીં, વાંધો નહીં.
બે, એમ તો કહું બે વાગે
મન મેળો મોહો મળી જાય એવા જોગ બતાવું, મને બનાવે મારી માતા મળાવું.
હું મળી જાય એવા જોગ બનાવે, કોઈ મની મના મળે મારી માતા મળાવે. મન ગમતું મળી જાય એવા જોગ બનાવે, કોઈ મની મના મળે મારી માતા મળાવે. અમે ઘણી વાતો મોની બે વેણ તું એ કેતી રેજે.
ભાઈ તમે લડી આવી.
એ સભા વાળા મજા, અઢારે વાળાને મજા, ઉપર વાળા મજા, નીચે વાળા મજા, આજુબાજુ વાળા મજા ભાઈ. એ કાળુબા તમસે
બોલો. સારું.
મામા
આ ખૂંખાર મેલડી બોલે.
બોલો બોલો માં.
બોલો માં.
હલો કાળુબા, સમય સંજોગે ચિયો કે આપણા વખાણ કરે ને સમય સંજોગે આપણાના ખરાબે પણ બોલે, પણ જો આપણા લખણ એવા હોય તો
બોલો. આમાં
સાચું સાચું.
માણસો બોલે પણ ખરી.
આજુમાં
મારે બીજું તો કોઈ કેવું નહીં, પણ કાળુભાઈ તમને માતાએ ઘણું આલ્યું છે
બોલો. આજુ
તો ખાલી હાથવજો, બાકી બીજું તો તમે સમજી જજો.
વગાડ
વગર બાવળિયા વગર.
હા બધા બાવળિયા
ઓ લાલ આડતી કઈ નશા મોનતા, લાલ આડતી કઈ નશા મોનતા, આઈ રમેણો ના જાગરણ હતા.
કઈ સામોનતા લાતા મોનતા તારી રમેલના ઉજાગરા હતા.
કરો. વેણ ના હોય ને તો મેલડી નો માલું નકોમું પડે હો.
ઉતન તમે ટ્રાય મારો, તમારે ચોક માતા આવી જાય તો તમારું કોમ થઈ જાય.
અલા એમની માતા ના આવે, પાવડિયા એવા જોવે ને વગાડવા વાળા ને ગાવા વાળા તો જ આવે.
જો ઘણા કલાકાર હે ને, માતા આવી જાય હાલે વખત રાજી થઈ જાય.
હા હે અને ભુવાજી ની અંદર એટલે કલાકાર હે ને ભુવાજી હે બરોબર. હવે આરે કોક પેલું કરે તો આવે.
આવશે બેહોશ કરી તો ના આવે, આવશે માતા.
હા કોક કરે તો આવે.
તારા ના બેહવાનું પાઠે
વેણ નખાવડાવો પેલા, બતાવો વેણ નખાવો યાર.
હાથમાં લો, બતાવો, જોઈ લો.
ત્રણ છે બતાવો.
જવું લઈ ગો કલાકાર તમારો બેકડી બેકડી આવે એમના.
આઈ જોડો પાઠાઈ દો. એ એ આવો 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 આવો, એ મારી મેલડી આવો ના. એ એ બધા બોલેલા વેણ ખોટા પડે, પણ મારી મેલડી બોલે અને જો ખોટું પડે તો આ ખૂંખાર નો માલું નકોમું પડે લ્યા. વગા બવડે વગર. એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી ખૂંખાર મેલડી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, આજ મારી માતા રમતી આવે.
ખૂંખાર મેલી આઈ લે વગા પાવડિયા.
બતાવો હે,
વધાવો માળી.
આ તો ખાલી બહુ કેવું નહીં, પણ ઓના શરીરમાં આવું ને તો પણ આવું પડ્યું.
મા મા
કેમ કે ઓના ઘરે દુખે,
સાચું માળી.
ઓના ઓના ઘરે બહુ ધન હે, પણ ઓને હાચવતે નહીં આવડતું. ઓના ઘરે ખૂંખાર મેલી બેઠી, પણ એને હાચવતે નહીં આવડતું. લે,
મા મા
ઓની વેળા તો હવે વળવાની જ છે, વળવાની જ છે. ટૂંક સમય મને અપ્લાય એપ્લાય ફોર રજિસ્ટર વાળી ગાડીઓ ના ફેરવું તો મારું નામ ખૂંખાર મેલી નહીં વગા પાડ્યા.
એ લાલ વસ હતી મેલડી તારા ઉજાગરા પડ્યા છે, લાલ વસ કરી આખા ઉજાગરા કર્યા છે, તારા રે નો મના ઉજાગરા પડ્યા છે. એ લાલ વસ હતી કોઈ નશા મનતા, લાલ વસ હતી પણ નશા મનતા. હે મેલડી તારા રે નો મના ઉજાગરા હતા, હે મેલડી તારા રે નો મના ઉજાગરા હતા.
ના, મારા માતા આવતી નથી ને એમ કહું હું.
એ તો હાચું મન ને હાચી ભક્તિ જુઓ તો જ માતા આવે, બાકી વાત કરે કોઈ વરવા નહીં.
હવે મને કે કીધું તો હે દુઃખ હોય, પણ હવે માતા માતાજી આવે બરોબર. અને હવે કે ગમે તેના મેં આવીને હવે કે મને તો સારું રહેવું હોય, કેમ કે હવે મારી અસલી શું દુખે મને હવે ખબર નહીં.
સારું રે નહીં
કના મેં આવે એટલે એકડી બેકડી કહો તો આવે ખરા.
ગો તો સારું રે. તમે આદી એકલી આવે ગો થોડી.
એ આવો આવો મારા દુઃખ હોરનારી દેવી આવો.
આવો મેલડી આવો.
ખમા ખમા અઢારે વરના ખમા. ઉત્તમસિંહ,
હા,
તમારા ઘરમાં દુઃખ બહુ જાજુ હોય, પણ પૂરું કરવું એ તમારા હાથમાં હોય. માતા ખાલી તમને સમજાવે અને ભણાવે, બાકી ભણવું એ તમારા હાથમાં હોય.
રસ્તો દેખાય.
અને કાળુભાઈ, તમે સંબંધ બહુ બગાડ્યા છે, સંબંધ બહુ બગાડ્યા છે તમે.
બોલો.
એટલે તમે તમને માતા ભણાવે છે પણ તમે લેસન કરવાનું રાખતા નથી, સમજી લો. માતા તમને ખાલી એટલું જ કહેવા માંગે છે કે ખાલી તમે સમજો ને માતાને મોનો. ઉત્તમસિંહ,
હા
તમારા ઘરમાં દુઃખ બહુ જાજુ છે, પણ જો હું તમને બાધા આલું છું હવા મહિનાની, અને એ બાધા તમે પૂરી કરજો.
હા
કાળુબા, ખાસ તમારા માટે તમે સંબંધ આજો છો, કાયરતા બાયરતા કરતા નહીં, નકર તમે જો આખા ભય પડ્યા નથી, બીજું બાકી છો.
બોલો.
અને ખૂંખાર મેલડી એવી છે ને, હાથાની મેલડી છે, બાકી ખોટા માટે તો ખૂંખાર નામ કાફી છે. એટલે ઉત્તમસિંહ,
હા
તમને બાધા આલી હવા મહિનાની પૂરી કરજો.
હા.
અને જો બાધા પૂરી થાય, સાચું પડે બધું, તો પછી આપણે ફરીવાર ભેગા થાવું.
સુખ શાંતિ થાય તો પછી.
હા, સુખ શાંતિ તારે વરાના સુખ શાંતિ બોલું છું હું તો, તમારા માટે નથી બોલતી, આપણા આખા જગ માટે સુખ શાંતિ.
જલ્દી નીકળી ગયા, મારે ઠંડી પડી જાય ને કે
અને સભામાં જેને ગાડીઓ બંગલોનો સંગ કર્યો હોય, જેને પૈસાનો સંગ કર્યો હોય, એના કશું નહીં થવાનું. અને જેને મારી માના દીવાના સંગ કર્યા હોય એ આય
મા મારા મારા કેસિયો બગડ્યો અને મારા ઢોલ બગડ્યો, હરખો વગાડતા નહીં આવડતું.
બોલ બેટા.
એ બધું રવા દો. ઉત્તમ શીરું કો
ઉત્તમસિંહ,
હા,
જેટલા તમારા માથામાં બાળ નથી ને એટલા
હમ
તમે દુશ્મનો લઈ બેઠા.
તમારા દુશ્મન છે.
સાચી વાત મારા
દુશ્મનો તો
પણ આ આ બે છોકરા આયા અને કીધું કે માતા કે મારો કેશિયો બગડ્યો છે,
હા ખરું ખરું.
પણ એમના માતા કોઈ કહેશે નહીં.
હમ આપો
અને જો એ પણ માતાના અગરબત્તી દીવો કરે.
તો એમને પણ કહેશું સાહેબ થઈ જાય.
હા, આ જડ્ડુ બોલ્યો, સાચું બોલ્યો.
હા ડુબા
હમો તો ના થાય કેશિયો, પણ એમને
નો વળી જાય.
પૈસા વાળા ના કરું, નવો કેશિયો હાથમાં ના આલું તો ખૂંખાર નામ નકમું પડે હો.
ના લે ગા.
હા.
એ રમતી આવો મારી
વગર બાવળિયા
મારી રમતી આવે, આ તમારી રમતી આવે.
રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
માને આપણે બાતામાં શું કરવાનું હોય?
હો, તમારે હવા મહિનાની બાધા આવી છે. તમારે બાધામાં કોઈ કરવા નથી. અત્યારે જે ઘઉં પડ્યા છે રૂમાલમાં, રૂમાલ ભેગો કરીને ગોઠ વાળી દો અને એક ખૂણામાં મૂકી દેજો.
હા
બાધા પૂરી ના થાય તો ખાલી અગરબત્તી દીવો કરતા રહેજો. દીવો કરવાનું ભૂલજો પણ અગરબત્તી ના ભૂલતા. તો મેલડી તમને લખીને આલે કે તમે એક દીવો ભૂલશો પણ અગરબત્તી ના ભૂલતા.
ના.
હવા મહિના સુધી ખાલી ભૂલતા નહીં. તમારો મેળો પાર ના થાય તો મેલડી બીજી ફેર તમારી રમેણમાં આવશે જ નહીં.
હવે આ
આનો વડવો કરાવમાં
લીમડો મોઢો
આ તો હું રજા લઉં. ખમા ખમા અઢાર વર્ષના મજા
ઉત્તમજી કીધું માતા કરજે પાહો એટલે દુઃખ
આ કરવું એલા.
ઓય ભૂલી ના જતો.
થયું.
ના ના, આપણે હવા મહિના પછી પાહી રમેન થાય તો.
એ એ દીવો કરજે લે.
કેશિયો
કેશિયો અમો થઈ જાય.
તમે રિપેરિંગ ના આવજો.
થઈ ગયું હશે.
હવે આ તો હવે ભુવાજી જેમ કીધું કલાકાર ભુવાજી એવું કાં એનો તાન હવે થઈ ગયો.
ખમણ બધા.
હેલો, ખમા મજા કરજો. માતાજી વાહ, માતાજી કે ઉભા થાય ને હવે
બાળો જઈ નહીં બોલાવી.
હા, બોલાય તો બોલાય તો.
બોલાવી પણ.
બોલ શ્રી મહાકાળી માત કે,
જય
જય જય
રામચંદ્ર ભગવાન કે.
હર હર મહાદેવ.
જય હો.